આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે પંદર દિવસના નવજાત શિશુના અપહરણ અને વેચાણના કેસમાં બાળ તસ્કરી ગેંગના મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. તપાસમાં ખુલાસો થયો છે કે બાળ તસ્કરી ગેંગના તાર હૈદરાબાદ સ્થિત માનવ તસ્કરી નેટવર્ક સાથે જોડાયેલા હોઈ શકે છે. અગાઉ આ કેસમાં ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, જેઓની પૂછપરછમાં મળેલી કડીઓના આધારે મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવામાં પોલીસને સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે બનાસકાંઠાના પાલનપુરથી મુખ્ય આરોપી યુનુસ ખાન ઉર્ફે યુનુસને ઝડપી પાડ્યો છે, જે બાદ તેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદ લાવવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી યુનુસ આ બાળકને ગોવિંદભાઈ નામના વ્યક્તિ પાસેથી હિંમતનગર પાસે અંદાજે ત્રણ લાખ સાઠ હજારમાં ખરીદીને લાવ્યો હતો. અગાઉ કાલુપુર વિસ્તારમાં બનેલી ઘટના બાદ પોલીસ સક્રિય બની હતી અને તપાસના તાર છેક બનાસકાંઠા સુધી લંબાયા હતા. હાલમાં પોલીસ આ મામલે ઊંડી તપાસ કરી રહી છે. આ રેકેટમાં અન્ય કેટલાક લોકો સામેલ છે અને ગોવિંદભાઈ નામના શખ્સે આ બાળક ક્યાંથી મેળવ્યું હતું? કેસના મૂળ સુધી પહોંચવા હાલ બનાસકાંઠા પોલીસને સાથે ક્રાઇમ બ્રાન્ચ સતત ટેકનિકલ દેખરેખ અને માનવ ગુપ્ત માહિતી મેળવી રહી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.